આઇકોનિક રોડ માટે જૂના બ્લોક નંબર પાંસઠમાંથી બાર હજાર આઠસો તેત્રીસ ચોરસ મીટર જમીનની જરૂર છે પરંતુ સરકારી મંજૂરી ન મળવાથી કામ આગળ નથી વધતું આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશ અણધણે મુખ્યમંત્રીને પત્ર લખી આ મુદ્દે તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી છે તેમણે ટીકા કરી કે ભાજપના નેતાઓ સરકારની પ્રશંસા કરી છે પણ જનતાના ટેક્સના કરોડો રૂપિયા આવા પ્રોજેક્ટ્સ પર વ્યર્થ થાય છે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશને જમીન સંપાદન માટે રાજ્ય સરકારને ભલામણ કરી છે પરંતુ અઢાર મહિના પછી પણ કોઈ નિર્ણય થયો નથી મહેશ અણધણે મુખ્યમંત્રીને આ પ્રોજેક્ટને ઝડપથી મંજૂરી આપવાની અપીલ કરી છે ગુજરાતીમાં કહેવત છે આગ લાગે ત્યારે કુવો ખોદવાનો એવું જ કામ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં અને સુરત મહાનગરપાલિકામાં થઈ રહ્યું છે આપણે અત્યારે ઉભા છીએ આઇકોનિક રોડ જે વરાછા સરખાના ઝોન બી ની અંદર અમારી માંગ હતી ને પહેલો આઇકોનિક રોડ બની રહ્યો છે ત્યારે એ રોડ નું કામ એક વર્ષ જેવું શરૂ થયું એક વર્ષ થઈ ગયું લગભગ પણ અહીંયા જે પરિસ્થિતિ છે કે અહીંયા એક નાનો એવો ખાડી બ્રિજ હતો કોઈએ કોઈ ભૂંગળાઓ નાખી વર્ષો પહેલાનો એક બ્રિજ બનાવેલો પણ આ આઇકોનિક રોડ મંજૂર કર્યો એને ઓછામાં ઓછા બે વર્ષ પહેલાનો સમય છે ત્યારે મંજૂર કરી નાખેલો ત્યારે આ અક્કલના ઓથમીર લોકોને એ ખબર ના પડી કે ભાઈ અહીંયા બ્રિજ બનાવવો છે તો એને પહેલા પ્રાથમિકતા આપીએ એ માટે જે કદાચ અમે આના પહેલા બી માંગ કરેલી કે આ એક ટુકડો એ વિવાદમાં છે એટલે કે કોઈ એપી નથી એને આપેલો તો એ માટે શું પ્રોસેસ કરવું જોઈએ એટલે માન્ય મુખ્યમંત્રી સાહેબને સુરત મહાનગરપાલિકાના કોર્પોરેશનમાંથી એક ઠરાવ કરીને મોકલ્યો છે કે જમીન સંપાદનનો હવે ક્યારેક ક્યારેક એવું થાય કે ગાંધીનગરમાં બહુ બધી ફાઇલો આવતી હોય અને ફાઇલો અટવાય છે કારણ કે અહીંયા સુરતના ટેબલે એ ફાઇલો અટવાય છે ગાંધીનગર તો અટવાય છે ને એટલે માની મેયરશ્રીને એવું પણ કેવું છે કે તમે સુરતની આવી ફાઇલો ગાંધીનગર મોકલવાને બદલે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સુરત આવે ત્યારે એમની પાસે સાઈન કરાવી લો તો આપણા સુરતનું કામ ઝડપથી થાય આ એટલા માટે કહેવું પડે છે એટલા માટે ટકોર કરવી પડે છે કે હજારો લોકો આ રોડ ઉપર ચાલતા હતા અહીંયા ખાડી હતી ભૂંગળો હતા તોડી નાખવા પડે ઇટ્સ ઓકે એનો કોઈ વિરોધ નથી પણ એ પહેલા વ્યવસ્થા કેમ ના કરી અહીંયા ભૂંગળા કોઈને દેખાતા નહોતા આજે આ રોડ રૂપિયા તેત્રીસ કરોડના ખર્ચે આઇકોનિક રોડ પ્રજાના ટેક્સના પૈસામાંથી બની રહ્યો છે આજે એક વર્ષથી બંને બાજુ રોડ બનેલા છે પણ વપરાશમાં શું કોઈને કામ નથી આવતા અહીંયા આ તોડી નાખ્યા પછી આ બધા લોકો જે લોકોએ મકાન લીધેલા છે એમની શું પરિસ્થિતિ જે દિવસે અહીંયા કામ થશે ઝોન દ્વારા કે મેઈન ડિપાર્ટમેન્ટ કોઈને ખબર જ નથી કોણ બ્રિજ બનાવે છે કલવટ બનાવે છે આપી જો તમારા નિયમ મુજબ અહીંયા કલવટ બનાવવાના નહોતો અહીંયા મંજૂરી આપી કોણે આ કરોડ રૂપિયાનું જે કામ છે એ તેત્રીસ કરોડ રૂપિયા ચૂકવાઈ જાય ત્યાં સુધીમાં લાગતું નથી કે અહીંયા આ જનતાને કામ લાગી શકે અને આ રોડ ઉપરની જે પરિસ્થિતિ અત્યારે આપણે જોઈએ તો અહીંયા દેખાતી છે કે લોકો વાહનો પાર્ક કરવા માટે કરે છે આ આઇકોનિક રોડ આઇકોનિક રોડ નામ આપ્યું છે અને એ આઇકોનિક રોડનો ઉપયોગ અહીંયા વાહનો પાર્ક કરવા માટે થઈ રહ્યો છે આ પૈસા પ્રજાના છે કોઈ ભાજપના લોકોના પૈસા નથી દરેક લોકો ટેક્સ આપે છે ને એમાંથી આ બને છે એટલે તમારું કદાચ બહુ મોટું કામ હોય તમને બધા વિકાસ વિકાસના જે બનગા ભૂકો છો બધી વાત કરો છો તો વિકાસ શું આવો જ વિકાસ છે એક કામને કેટલા વર્ષ ખેંચવાનો આ રૂપિયા નાખી દીધા પછી પણ જો પ્રજાને એ ઉપયોગ ના થઈ શકતો હોય તો આ તો બુદ્ધિ દેવાળું ફૂચ્યું કહેવાય આ ગેરંટીઓ ડીએલપીઓ પૂરી થઈ જાય છે છતાં રોડ શરૂ થશે એવું ખબર જ નથી જમીન સંપાદનના નિયમ મુજબ તમે કેમ હજી પણ એક વર્ષ કરતાં પણ પહેલા આ ઠરાવ કોર્પોરેશનને મુખ્યમંત્રીને મોકલી દીધો છે તો કેમ સાઈન થની નથી આવતો કોણ રોકે છે કોઈ ભાજપના જ લોકો રોકાળા છે કોઈ બિલ્ડરોને ફાયદો કરાવવા માટે રોકાવામાં આવે છે આ તો અલગ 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 બધા બિલ્ડરોએ પોતાની જમીનો લઈને પ્લોટિંગ કરી દીધું છે એની અંદર જે પ્લોટ લીધા છે એ લોકોનું શું જેને પોતાની જિંદગીની મૂડી આ પ્લોટની અંદર નાખી દીધી છે કે ભાઈ અહીંયા એક રસ્તો બનશે ને અમે અહીંયા શાંતિથી પરિવાર સાથે રહીશું બધા લોકોને આશા ને કિરણ ઉપર પાણી ફેરવી નાખ્યું છે ત્યારે રસ્તાઓ બનશે એટલે માન્ય મેયર શ્રી તમારી આગેવાનીમાં આમ તો ગમે તે લોકો અહીંયા અમારા મુખ્યમંત્રી અમારા એક શિક્ષણ મંત્રી સાહેબે છે એ બી પછી તો દોડવા આવશે કે મેં કરાવ્યું મે કરાયું અત્યારે ક્યાં છો અત્યારે કેમ નથી બોલતા કેમ તમારામાં તાકાત નથી તમારી સરકાર છે તમે એક ઓર્ડર કરીને શું જમીન સંપાદન નથી કરાવી શકતા નિયમ છે આખી તમારે બુલેટ ટ્રેન માટે આટલી બધી જમીન સંપાદન થઈ શકે હોય કે ઉદ્યોગપતિઓ માટે જમીન સંપાદન થઈ શકે તો આ તો જનતા માટે છે જનતાના રોડ માટે અહીંયા જમીન સંપાદનની જરૂર છે અને કોર્પોરેશને ઠરાવ કરી નાખ્યો છે તો કોની કોઈ વિમલના ઠેલાની રાહ જોઈને બેઠા છે જો કોઈ ઠેલાઓ મોટા ભરીને દઈ જાય પછી સાઈન કરીએ એટલે આ પ્રજા અહીંયા હેરાન થાય છે આ વાતને તમે સમજો ને તાત્કાલિક ધોરણે આ જમીન સંપાદનનું જે કંઈ અટકેલું હોય તો એને પાસ કરાવી અને જે ડિપાર્ટમેન્ટ કાં તો બ્રિજ ડિપાર્ટમેન્ટ બ્રિજ બનાવવાનો હોય તો એમની પાસેથી આને મંજૂરી લેવડાવે કામગીરી શરૂ કરાવડ અને કલવટ બનાવવાના જોગ હોય કલવટના એસ્ટિમેટ પણ એક વર્ષ પહેલાના સેન્શન થઈ ગયેલા છે છતાં હજી એ પણ કામગીરી નથી થઈ તો આ બધા એકબીજાને ખો આપવાની વાતો છે એક ખો આપવામાંથી કાઢો બધાનું સંકલન કરાવો ખૂબ એટલે ખૂબ આ ટ્રિપલ એન્જિનની સરકારની અંદર અસંકલન છે કોઈ ધરતું સંકલન છે નહીં કોઈ કોઈ પોતાનું સાંભળતું નથી અને તમારા રિબિન કાપવાના કાર્યક્રમમાંથી બહાર નીકળે પ્રજા માટે કામ કરો એવી તમને વિનંતી